સો મિત્રોને રાધે રાધે. આજે આપણે ગણિત વિષયમાં સોળથી વીસ સુધીના આપણે ઘડિયા શીખવાના છે. અગિયારથી પંદર સુધીના જે ઘડિયા છે એ આપણે આગળની વિડીયોમાં જોઈ ગયા છે. હવે આપણે સોળથી વીસ સુધીના ઘડિયા શીખીશું. તો અહીં અંક તરીકે એક અને છ છે, તો આપણે એકનો ઘડિયો લખીશું અને છના ઘડિયા લખીશું. એકનો ઘડિયો એક, એક દુ બે, એક તલી ત્રણ, એક ચોક ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, એક દાન દસ. બેના ઘડિયા માટે, સોરી, છના ઘડિયા માટે છ એકુ છ, છ દુ બાર, છ તાળી અઢાર, છ ચોક ચોવીસ, છ પચામ ત્રીસ, છ છંગ છત્રીસ, છ સતામ બેતાળીસ, છ અઠામ અડતાળીસ, છ નવામ ચોપન, છ એડાન સાઠ. આપણે જાણીએ છીએ અહીં બે અંક છે એટલે સોળ એકુ સોળ થશે. ત્યાર પછી પાછળનો એકમનો અંકમાં શું છે? બે. આગળના બે અંકનો આપણે સરવાળો કરીશું, બે વત્તા એક ત્રણ. તે જ પ્રમાણે એકમના અંકમાં શું છે? આઠ. આગળના બે અંકનો સરવાળો કરીશું, ત્રણ વત્તા એક ચાર. પાછળ એકમના અંકમાં ચાર, ચાર વત્તા બે છ. એકમના અંકમાં શૂન્ય, પાંચ વત્તા ત્રણ આઠ. એકમના અંકમાં છ, છ વત્તા ત્રણ નવ. એકમના અંકમાં બે છે, સાત વત્તા ચાર અગિયાર. એકમના અંકમાં આઠ, આઠ વત્તા ચાર બાર. એકમનો અંકમાં ચાર છે, નવ વત્તા પાંચ ચૌદ. એકમના અંકમાં શૂન્ય, શૂન્ય વત્તા છ છ થાય અને આ સોના સ્થાન ઉપર એક. એટલે કે અહીં આપણને સોળનો ઘડિયો મળે છે. સોળ એકુ સોળ, સોળ દુ બત્રીસ, સોળ તાળી અડતાલીસ, સોળ ચોક ચોસઠ, સોળ પચામ એંસી, સોળ છંગ છન્નું, સોળ સતામ એકસો બાર, સોળ અઠામ એકસો અઠ્યાવીસ, સોળ નવામ એકસો ચુમ્માલીસ અને સોળ એડાન એકસો સાઠ. હવે આપણે સત્તરના ઘડિયા લખીશું. તો સૌથી પહેલો અંક કયો છે? એક. એક એકુ એક, એક દુ બે, એક તાલી ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. સાતનો ઘડિયો લખીશું. સાત એકુ સાત, સાત દુ ચૌદ, સાત તાળી એકવીસ, સાત ચોક અઠ્યાવીસ, સાત પચામ પાંત્રીસ, સાત છ બેતાળીસ, સાત ઓસિત્યા ઓગણપચાસ, સાત અઠામ છપ્પન, સાત નવામ ત્રેસઠ, સાત દાન સિત્તેર. બરાબર? આ પ્રમાણે આપણને હવે અહીં બે અંક છે તો સત્તર એકુ સત્તર. પાછળ એકમના અંકમાં ચાર છે તો ચાર લખીશું અને આગળની બે સંખ્યાનો સરવાળો કરીશું. બે વત્તા એક ત્રણ, સત્તર દુ ચોત્રીસ. એકમના સ્થાન ઉપર એક છે, ત્રણ અને બેનો સરવાળો કેટલો થાય? પાંચ, એટલે એકાવન. સત્તર તાળી એકાવન. એકમના અંકમાં આઠ છે, ચાર વત્તા બે છ. એકમના અંકમાં પાંચ છે, પાંચ વત્તા ત્રણ કેટલા થાય? આઠ.
એકમના અંકમાં બે છે. છ વત્તા ચાર દસ. એકમના અંકમાં અહીં નવ છે. સાત વત્તા ચાર અગિયાર. એકમના અંકમાં છ. આઠ વત્તા પાંચ તેર. એકમના અંકમાં અહીં ત્રણ. નવ વત્તા છ પંદર. એકમના અંકમાં શું છે? શૂન્ય. શૂન્ય વત્તા સાત સાત થાય અને સોના સ્થાન ઉપર કેટલા છે? એક. બરાબર? તો આ પ્રમાણે આપણને સત્તરનો ઘડિયો મળે છે. સત્તર એકુ સત્તર, સત્તર દુ ચોત્રીસ, સત્તર એકાવન, સત્તર ચોક અડસઠ, સત્તર પંચા પંચ્યાસી, સત્તર છંગ એકસો બે, સત્તર સત્તા એકસો ઓગણીસ, સત્તર અઠ્ઠા એકસો છત્રીસ, સત્તર નવા એકસો ત્રેપન અને સત્તર અઢાર એકસો સિત્તેર. હવે આપણે લખીશું અઢારનો ઘડિયો. અહીં આપણે લખીશું એકનો ઘડિયો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ. આઠનો ઘડિયો લખીશું. આઠ એક આઠ, આઠ દુ સોળ, આઠ તાળી ચોવીસ, આઠ ચોક બત્રીસ, આઠ પચાસ ચાળીસ, આઠ છ અડતાળીસ, આઠ સત્તામ છપ્પન, આઠ અઠ્યા ચોસઠ, આઠ નવામ બોતેર, આઠ દાન એંસી. એક અને આઠ અઢાર, એકમના અંકનો છ, બે વત્તા એક ત્રણ, એકમના અંકમાં ચાર છે, ત્રણ વત્તા બે પાંચ, એકમના અંકમાં બે છે, ચાર વત્તા ત્રણ કેટલા થાય? સાત, એકમના અંકનો શૂન્ય, પાંચ વત્તા ચાર નવ, એકમનો અંક આઠ, છ વત્તા ચાર દસ, એકમના અંકનો છ, સાત વત્તા પાંચ બાર, એકમનો અંકનો ચાર, છ વત્તા સોરી આઠ વત્તા છ ચૌદ, એકમનો અંકનો બે, નવ વત્તા સાત સોળ, એકમનો અંક શૂન્ય, શૂન્ય વત્તા આઠ આઠ અને આ એકનો એક. તો આ પ્રમાણે આપણને અઢારનો ઘડિયો મળે છે. અઢાર એકુ અઢાર, અઢાર દુ છત્રીસ, અઢાર તાળી ચોપન, અઢાર ચોક બોતેર, અઢાર પંચા નેવું, અઢાર છંગ એકસો આઠ, અઢાર સત્તા એકસો છવ્વીસ, અઢાર અઠ્ઠા એકસો ચુમ્માલીસ, અઢાર નવ્વા એકસો બાસઠ, અઢાર દાન એકસો એંસી. હવે આપણે ઓગણીસનો ઘડિયો લખીશું. તો અહીં એક છે, તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ. નવનો ઘડિયો બોલીશું. નવ એકુ નવ, નવ દુ અઢાર, નવ તાળે સત્યાવીસ, નવ ચોક છત્રીસ, નવ પચાસ પિસ્તાલીસ, નવ છંગ ચોપન, નવ સત્તામ ત્રેસઠ, નવ અઠ્ઠામ બોતેર, નવે નવે એક્યાસી, નવ દાન નેવું.
હવે આ ઓગણીસ, એકમના અંકમાં આઠ છે, બે વત્તા એક ત્રણ, એકમના અંકમાં સાત, ત્રણ વત્તા બે પાંચ, એકમના અંકમાં છ છે, ચાર વત્તા ત્રણ સાત, એકમના અંકમાં પાંચ, પાંચ વત્તા ચાર નવ, એકમનો અંક ચાર, છ વત્તા પાંચ અગિયાર, એકમનો અંક ત્રણ, સાત વત્તા છ તેર, એકમનો અંક બે, આઠ વત્તા સાત કેટલા થાય? પંદર, એકમનો અંક એક, નવ વત્તા આઠ સત્તર, એકમના અંકમાં શૂન્ય, શૂન્ય વત્તા નવ નવ અને સોના સ્થાન ઉપર એક. તો આ પ્રમાણે આપણને ઓગણીસનો ઘડિયો મળે છે. ઓગણીસ એકુ ઓગણીસ, ઓગણીસ દુ આડત્રીસ, ઓગણીસ તાળી સત્તાવન, ઓગણીસ ચોક છોતેર, ઓગણીસ પંચા પંચાણું, ઓગણીસ છંગ એકસો ચૌદ, ઓગણીસ સત્તા એકસો તેત્રીસ, ઓગણીસ અઠ્ઠા એકસો બાવન, ઓગણીસ નવ્વા એકસો એકોતેર અને ઓગણીસ દાન એકસો નેવું. અને લાસ્ટ વીસનો ઘડિયો તો એકદમ સિમ્પલ છે, બરાબર? વીસનો ઘડિયો તો બધાને આવડે જ છે. બેનો ઘડિયો આવડે એટલે વીસનો ઘડિયો આવડે, બરાબર? બેનો ઘડિયો બે એકો બે, બે દુ ચાર, બે તાળી છ, બે ચોક આઠ, બે પચામ દસ, બે છંગ બાર, બે સત્તામ ચૌદ, બે અઠ્ઠામ સોળ, બે નવામ અઢાર, બે દાન વીસ. હવે અહીં શૂન્ય છે એટલે શૂન્ય એકુ શૂન્ય, એટલે એનો મતલબ શું થાય કે કોઈ પણ સંખ્યાને આપણે કોઈ પણ સંખ્યાને આપણે શૂન્ય વડે ગુણાકાર કરીએ તો આપણને જવાબ શું મળે છે? શૂન્ય. એટલે આપણે શૂન્યનો ઘડિયો લખી શકીએ છીએ. શું બોલાય? શૂન્ય એકુ શૂન્ય, શૂન્ય દુ શૂન્ય, શૂન્ય તાલી શૂન્ય. આ પ્રમાણે આપણે શૂન્યનો ઘડિયો બનાવી શકીએ છીએ, બરાબર? એટલે નીચે દરેક સંખ્યામાં શું આવશે? શૂન્ય આવશે, બરાબર? એટલે આપણને અહીં વીસનો ઘડિયો મળશે. જેમ કે વીસ એકુ વીસ, વીસ દુ ચાળીસ, વીસ તારી સાઠ, વીસ ચોક એંસી, વીસ પચાસ સો, વીસ છંગ એકસો વીસ, વીસ સત્તામ એકસો ચાલીસ, વીસ અઠ્ઠામ એકસો સાઠ, વીસ નવામ એકસો એંસી, વીસ એ દાન બસો. તો આ પ્રમાણે આપણને સોળથી વીસનો ઘડિયો મળ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઈક કરજો, મિત્રોમાં શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ આપણે આગળના વિડીયોમાં. સૌને રાધે રાધે.